જય માતાજી મિત્રો, આજ જીબરા વિચાર કર્યો તો જવાનો. આપણે જીબરા નીકળી ગયા છીએ. આપણે જીબરા ગામ આવી ગયું છે. આપણે પહેલાં જાશા શહેરમાં દર્શન કરવા. કોમેન્ટ કરજે શહેરમાં. એથી નીકળી ગયા હતા પેકિંગ કરાવવા ગિફ્ટ. એથી પાણીપુરી ખાવા ગયો હતો હું. અહીંયા મુકેશભાઈ આપણે પાણીપુરી તો એક નંબરની બનાવે. અહીંયા તો વસ્તી તો ખાવા ઘણી આવે, બહુ બહારથી વસ્તી આવે. એથી હું નીકળી ગયો હતો. આ રસ્તો તો બધે જોઈ લો છે, ગોલીવાળો જોઈ. એથી આવી ગયો છું અમારા ગામમાં. અમારી દુકાન આવી ગઈ, દેખો.